ભાભર તાલુકાના અબાળા ગામે દબાણ દૂર કરવાની બાબતે તણાવભરી સ્થિતિ સર્જાઈ હતી. પૂર્વ સરપંચ તથા સરપંચ સામસામે ઘીંગાણું સર્જાતા મામલો ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ઝઘડા દરમિયાન ગાળાગાળીઓ બાદ બંને પક્ષના લોકો અથડાયા હતા. હિંસક ઘટનામાં પંદરથી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેમાંથી કેટલાકને પ્રાથમિક સારવાર બાદ આગળ રિફર કરવામાં આવ્યા હતા. આ ઝઘડામાં વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. ગામમાં લાગેલા સીસીટીવી કેમેરામાં ઝઘડાના વિડીયો કેદ થયા છે. આ ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા ગામમાં ફફડાટ ફેલાયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક અબાળા ગામે દોડી આવ્યો અને પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી.
આજે સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે, તે તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોરશ્રીએ ભૂપતજીના ને એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે. બીજો કોઈ બનાવ બનેલ નથી.
કોઈ ઈસમોને પકડવામાં આવેલા છે?
હાલ પૂરતા હજી ઈસમોને પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ કરી છે, પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી. અને પોલીસ આ ઈસમોને પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જે એમના સગાવાલા હોય, જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે. સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ સાતથી આઠ ઈસમો ઘાયલ છે.
ભાભર પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું કે બંને પક્ષના આરોપીઓને કાયદા મુજબ કાબૂમાં લેવા માટે ભાભર પોલીસે ચાર ટીમો બનાવી છે અને આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે. હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણ હેઠળ છે. Neeraj Bodana, G Express News, Banaskantha.
G Express News channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।